સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ 164, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ આત્મતત્વ. આત્મતત્વનું આઠમું રૂપાંતરણ આત્મા મનુષ્યમાં આગળ સમજીએ. કરોડરજ્જુ આડી હોય કે ઊભી કરોડરજ્જુ હોય તેને અને જ્ઞાનને શું લાગે વળગે તે વાત સમજવી મુશ્કેલ છે. તેના એક પછી એક મુદ્દાઓ લેતા જઈએ. સૂક્ષ્મ જીવોથી સજીવ સૃષ્ટિની ઉત્ક્રાંતિ શરૂ થઈ અને ધીમે ધીમે તે જીવ પ્રચલન કરતા થયા. પાણીમાં કે જમીન પર પ્રચલન કરવા માટે શરીરની ઊંચાઈ કરતાં લંબાઈ વધારે હોવી જોઈએ, તો જ જીવ વધારે હલનચલન કરી શકે, સ્થાનાંતર કરી શકે. તેથી ઉત્ક્રાંતિ પણ ઊંચાઈ પ્રમાણે નહીં, લંબાઈ પ્રમાણે થઈ. જીવોના શરીર લાંબા થતા ગયા, પરંતુ ઊંચાઈ વધી નહીં. લાંબા શરીરને સંભાળવા માટે શરીરમાં ધીમે ધીમે કરોડ અસ્થિની રચના થવા લાગી અને શરીરની લંબાઈ ધરતીને સમાંતર હોવાથી કરોડ અસ્થિની પણ આડી હોરિઝોન્ટલ પોઝિશન રહે તે રીતે ઉત્ક્રાંતિ થઈ. એટલે કે કરોડ અસ્થિ ધરતીને સમાંતર રહે તે રીતે જીવો વિકસતા ગયા. આ રીતે ઉત્ક્રાંતિ તો થતી ગઈ, પરંતુ તેની ગતિ બહુ જ ધીમી હતી. લાખો વર્ષો કે કરોડો વર્ષો દરમિયાન જીવોમાં થોડો ઘણો બદલાવ આવી શકતો હતો. આ બદલાવ સજીવોના શરીરમાં રહેલી જીવકોશિકાઓમાં રહેલા ડીએનએના મ્યુટેશન દ્વારા થતો. ઉત્ક્રાંતિની સંપૂર્ણ પ્રક્રિયા ડીએનએના મ્યુટેશન દ્વારા જ થતી હોય છે. બદલાવ સૂક્ષ્મ હોય છે, પરંતુ તે સ્થૂળ રૂપ ધારણ કરે છે. સરીસૃપ જીવો ચાર પગે ચાલતા થયા. કરોડો વર્ષો પછી સ્તનધારી જીવોની ઉત્ક્રાંતિ થતી ગઈ. તેની સાથે સાથે કરોડ અસ્થિની પણ ઉત્ક્રાંતિ થતી ગઈ. જે કરોડ અસ્થિ ફક્ત શરીરને સંભાળવાનું જ કામ કરતી હતી, શરીરનું વજન વહન કરતી હતી, તે કરોડ અસ્થિ પછીથી કરોડરજ્જુ બની. કરોડરજ્જુમાંથી જ્ઞાનતંતુઓ પસાર થતા હોય છે. અમુક રીતે તેમાં જ્ઞાનની પ્રક્રિયા પણ થતી હોય છે. તેથી ધીમે ધીમે કરોડરજ્જુમાં સ્પાઇનલ કોર્ડમાં અમુક અંશે દિમાગનું કામ થવા લાગ્યું. કરોડરજ્જુ ઉત્ક્રાંતિ પામીને વધારે ઉન્નત બનતી ગઈ, પરંતુ તેની પોઝિશન તો હોરિઝોન્ટલ જ રહેવા પામી, એટલે કે જમીનને સમાંતર જ રહેતી, કારણ કે ત્યારના સમયમાં તે પ્રાણીઓને તેની જ જરૂર હતી. જમીનને સમાંતર રહેતા પ્રાણીઓ વધારે સમય ધરતીના સંપર્કમાં રહેવા લાગ્યા. તેથી તે બધાના શરીરમાં પૃથ્વી તત્વની પ્રધાનતા વધી. તેથી તે બધા પ્રાણીઓ શક્તિશાળી થવા લાગ્યા, તાકાતવાન થવા લાગ્યા, પરંતુ સ્થૂળકાઈ રહ્યા.
ધીમે ધીમે પ્રાણીઓના પગની લંબાઈ વધવા લાગી, જેથી તે પ્રાણીઓ વધારે ઝડપથી ચાલવા દોડવા લાગ્યા અને પ્રાણીઓના પગની લંબાઈ વધવાના કારણે તેની ઊંચાઈ પણ વધી. તેથી પ્રાણીઓ લાંબા સાથે ઊંચા પણ થતા ગયા, પરંતુ કરોડરજ્જુ તો આડી જ રહી, ધરતીને સમાંતર જ રહી જવા પામી. તેથી ઉત્ક્રાંતિની ગતિ ધીમી જ રહી. આત્મતત્વનું છઠ્ઠું રૂપાંતરણ સ્તનધારી ગરમ લોહીવાળા પશુ પ્રાણીઓનું છે. આ વર્ગના પ્રાણીઓમાં ઘણા નાના મોટા પ્રાણીઓ આવે છે, જે આગળના બે પગનો હાથ તરીકે ઉપયોગ કરે છે, જેમ કે ઉંદર, બીવર, ખિસકોલી અને તેના જેવા કર્તરી વર્ગના નાના મોટા પ્રાણીઓ પણ તેના આગળના બંને પગનો હાથ તરીકે ઉપયોગ કરી શકે છે. આવા બેસી શકતા પ્રાણીઓની કરોડરજ્જુ થોડી ઘણી ઊભી સ્થિતિમાં રહે છે, પરંતુ તે કરોડરજ્જુ પણ ગોળાકારમાં ત્રાંસી હોય છે. આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગના પ્રાણીઓમાં અને પશુઓમાં પણ કરોડરજ્જુ આડી હોરિઝન્ટલ જ હોય છે, જેમ કે ગાય, ઘોડા, કૂતરા વગેરે દરેક પ્રાણીઓની કરોડરજ્જુ આડી હોરિઝોન્ટલ પોઝિશનમાં જ હોય છે, જમીનને સમાંતર જ હોય છે. ફક્ત વાનરોમાં થોડો ફરક થવા લાગ્યો. વાંદરા કે વાનર જ્યારે ચાર પગે ચાલે છે ત્યારે કરોડરજ્જુ આડી હોય છે, પરંતુ બેસવામાં કે આરામ કરવામાં તેની કરોડરજ્જુ જરાક ઊભી સ્થિતિમાં વર્ટિકલ પોઝિશનમાં હોય છે. પાછળના બે પગે ચાલે છે ત્યારે પણ કરોડરજ્જુ જરાક ઊભી સ્થિતિમાં રહેતી હોય છે, પરંતુ તે બધા બે પગે બહુ થોડું ચાલી શકે છે. તેમ છતાં વાનરની કરોડરજ્જુ પણ જરાક ગોળાકારમાં હોય છે, એકદમ સીધી નથી હોતી. વાનર બેઠા હોય ત્યારે તેની કરોડરજ્જુ નીચેથી વર્ટિકલ હોય છે, પછી ઉપર જતા વળાંક લઈને માથા પાસે ત્રાંસી થઈ જાય છે અને તે વાનરો વર્ટિકલ પોઝિશનમાં ટટ્ટાર રહીને ચાલી શકતા નથી, જરાક નમીને ચાલી શકે છે. વાનરમાં અને માનવમાં આ મૂળભૂત તફાવત છે. જો કે વૈજ્ઞાનિકોના સંશોધન પ્રમાણે વાનરના અને માનવના પૂર્વજો એક જ હતા, ડ્રાયોપિથેકસ હતા. તેને સમાંતરે રામાપિથેકસ પણ હતા. તેઓ આજથી 2.3 કરોડ વર્ષથી લઈને 80 લાખ વર્ષ દરમિયાન થઈ ગયેલા. ડ્રાયોપિથેકસ અને રામાપિથેકસથી ઉત્ક્રાંતિની બે શાખાઓ અલગ ફંટાઈ. એક શાખાથી ઓરાંગુટાન કે ઓરાંગ-ઉટાન, ગિબન, ગોરિલા, ચિમ્પાન્ઝી વગેરે વાનરોની પ્રજાતિઓ અસ્તિત્વમાં આવી. આ પ્રજાતિના વાનરોની કરોડરજ્જુ સાધારણ રીતે વર્ટિકલ પોઝિશનમાં રહેતી હોય છે. તેની બીજી શાખાથી માનવની ઉત્ક્રાંતિ થઈ. તેમાં ઓસ્ટ્રેલોપિથેક્સ, હોમો ઇરેક્ટર, હોમો નિએન્ડરથાલ એમ ઉત્ક્રાંતિ થતી ગઈ.
અને અંતે હોમોસેપિયન્સ સેપિયનની ઉત્ક્રાંતિ થવા પામી, એટલે કે અત્યારના અદ્ભુત માનવીની ઉત્ક્રાંતિ થઈ. વૈજ્ઞાનિકો માટે આ વિષય હજુ ચર્ચાસ્પદ છે કે તેમાંથી માનવ ઉત્ક્રાંતિ કઈ રીતે થઈ શકી. તેથી ડ્રાયોપિથેક્સ અને રામાપિથેક્સની ઉત્ક્રાંતિ વિશે વધારે ડિટેલમાં નહીં જોઈએ, કારણ કે આના વિશે તો અઢળક માહિતી અને બધા વૈજ્ઞાનિકોની અલગ અલગ ઘણી થિયરી છે. તે બધી માહિતી ઇન્ટરનેટ પર ઉપલબ્ધ છે, તેથી તેના વિશે અહીં વધારે લખવાનો મતલબ નથી. પરંતુ માણસમાં જ્ઞાનની પ્રક્રિયામાં ઉત્ક્રાંતિ કઈ રીતે થઈ તે વિશે સમજાવવું છે. જો તે વાત સમજાય તો અત્યારે પણ માણસ ધારે તો વધારે જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. માણસમાં જ્ઞાનની પ્રક્રિયા કઈ રીતે થઈ શકી? માણસ બુદ્ધિશાળી કઈ રીતે થઈ શક્યો? અને શા માટે કરોડરજ્જુને જ્ઞાન સાથે અને જીવન ઉર્જા સાથે બહુ ઘનિષ્ઠ સંબંધ છે તે શા માટે છે, કઈ રીતે છે, તે બધા વિશે વાત કરવી છે. તેથી થિયરીની દ્રષ્ટિએ ઉત્ક્રાંતિ વિશે અહીં ટૂંકમાં મુખ્ય મુદ્દાઓ લખ્યા છે. આપણી મૂળ વાત શરીરમાં કરોડરજ્જુની પોઝિશન અને જ્ઞાનની પ્રક્રિયાને પરસ્પર જે સંબંધ છે તે સમજાવવાની વાત છે. માનવ ઉત્ક્રાંતિમાં હોમો ઇરેક્ટરથી લઈને અંતે હોમો સેપિયન્સ સેપિયન સુધી તે બધા માનવોની જેમ જેમ ઉત્ક્રાંતિ થતી ગઈ તેમ તેમ તેની કરોડરજ્જુ વર્ટિકલ પોઝિશનમાં સ્ટ્રેટ થતી ગઈ, ઊભી સીધી થતી ગઈ. તેની સાથે માનવ પણ કમરથી સીધો થઈને ટટ્ટાર ચાલતા દોડતા શીખ્યો. માનવીની કરોડરજ્જુ વર્ટિકલ સ્પાઇનલ કોર્ડ જેમ જેમ વર્ટિકલ પોઝિશનમાં વધુ ને વધુ સ્ટ્રેટ થતી ગઈ, સીધી થતી ગઈ, તેમ તેમ માનવીના દિમાગની ઉત્ક્રાંતિ તેજ થતી ગઈ. તેથી માનવીના દિમાગનો બૌદ્ધિક વિકાસ દર ઝડપથી વધવા લાગ્યો. માનવી વધારે ને વધારે જ્ઞાન પ્રાપ્ત કરવા લાગ્યો અને બૌદ્ધિક કાર્યો કરતો થયો. જે પ્રાણી પોતાની જિંદગીનો જેટલો વધારે સમય કરોડરજ્જુને વર્ટિકલ પોઝિશનમાં ટટ્ટાર રાખી શકે છે તે પ્રાણી એટલા પ્રમાણમાં વધારે જ્ઞાન પ્રાપ્ત કરવાને સક્ષમ બની શકે છે, કારણ કે જીવન ઉર્જાનો પ્રવાહ એટલો સરળતાથી વહી શકે છે. ઉત્ક્રાંતિ તો હર હંમેશ થતી જ રહે છે, પરંતુ જે પ્રાણીએ આ ઉપર લખ્યો તે નિયમ અપનાવ્યો છે તેની ઉત્ક્રાંતિને વેગ મળ્યો છે. તેમાં જીવન ઉર્જા અને જ્ઞાનના સંબંધ વિશે કહ્યું છે. જીવન ઉર્જા વધારે પ્રમાણમાં પ્રવાહિત થઈ શકે તો જ્ઞાન પણ વધારે પ્રાપ્ત થઈ શકે છે. કરોડરજ્જુ વર્ટિકલ સ્પાઇનલ કોર્ડ જો વર્ટિકલ પોઝિશનમાં રહે તો પોતાના શરીરમાંથી કરોડરજ્જુમાંથી વધારે પ્રમાણમાં જીવન ઉર્જાને પ્રવાહિત કરી શકે છે.
જીવન ઉર્જા વધુ પ્રમાણમાં પ્રવાહિત થઈ શકે તો જ્ઞાન પણ વધુ પ્રાપ્ત થઈ શકે છે, કારણ કે જ્ઞાનને અને જીવન ઉર્જાને ઘનિષ્ઠ સંબંધ હોય છે. આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વનું આઠમું રૂપાંતરણ આત્મા મનુષ્ય ચાલુ રહેશે.